નાખ્યા. સંપૂર્ણ સ્વતંત્ર ભારતમાંથી બન્યું પાકિસ્તાન અને ફાટી નીકળ્યા કોમી રમખાણો. અને આ રમખાણો વચ્ચે શરૂ થયું ભારતનું એકત્રીકરણ આપણા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં, જેમાં થરાદના રાજવી શ્રી ઠાકોર ભીમસિંહ બાપુએ 10 જૂન 1947ના રોજ પોતાનું રાજ્ય ભારત માતાના ચરણોમાં સમર્પિત કરી દીધું અને પોતે પાકિસ્તાનથી આવેલા હિન્દુ નિરાશ્રિતોની પીડા દૂર કરવામાં લાગી ગયા.
અલ્યા ભાઈ, કોઈ રસ્તો ટૂંકો કરો, ભગવાન મને જલ્દી ઉપાડી લે ને આ રસ્તો ટૂંકો કર.
તો મારા માથે પોટલા અને પગે ગોટલા, હાલત ખરાબ થઈ ગઈ છે બાપુ.
હું તો થાકી ગયો હવે.
હજી કેટલું આઘું છે ભાઈ?
કોઈ પાણી તો પીવડાવો.
હે પ્રભુ, આ તે કેવા દી લીધા પ્રભુ.
નથી ચલાતું.
હેડો હેડો મારી બુનો ન ભયું, આમ થાકી જોથી કિમનું ચાલશે. પાછળ ને પાછળ પેલા પાકિસ્તાની સૈનિકો આવી રહ્યા છે. એ આવી જાય ને એ પેલા આપણે ઝટ ભીમસિંહ બાપુની હદમાં પહોંચી જઈએ, પછી કોઈ આપણો વાળે વોકો નહીં કરીએ કે. ઝપટ કરો, ઝપટ કરો.
હે ભઈલા, આ તમે અમોન દેવદૂતની જેમ રણમાંથી બચાવી લાયા છો, તો તમને જરાય બીક નહીં લાગતી?
બીક અને મારે જરાય બના નહીં હો. હું રણછોડ સવાભાઈ રબારી છું. આ રણ વિસ્તારનો ભોમિયો છું, ભોમિયો. આ રણ વિસ્તાર તો મારી માનો ખોળો છે. એ ખૂંદતા ખૂંદતા જ મોટો થયો છું, તો મને શીની બીક હે? ઠાકોર સાહેબે પોતે મને કીધું છે કે બટા જા ને રણમાંથી કોઈ આ બાજુ આશરો લેવા આવતું હોય ને તો ઈયોને હાંસવી પાછા લાય છૂટકો. હેડો હેડો, ઝપટ કરો, ઝપટ કરો. આ તમારા પછી બીજા બહુ ન લાવવાના છે.
ઠાકોર સાહેબ, ભારત સરકાર આપની ઋણી છે. આપના જ પ્રયત્નોથી પાકિસ્તાનથી આવેલા હિન્દુ શરણાર્થીઓને જમીન, મકાન અને રોજગાર આપ્યો છે, તે આવનારી પેઢીઓ દિગ્દિગંત સુધી યાદ કરશે.
માની સેવા કરવા માટે વિચાર ના કરવાનો હોય સરદાર. તમે પણ ભારત માની સેવામાં રજવાડાઓને એકત્રીકરણનું જે કાર્ય હાથમાં લીધું છે, એની સામે મારા આ નાના એવા રજવાડાની શું વિસાત?
ભીમસેન બાપુ, વૃક્ષ નાનું ભલે હોય પણ તેનામાં કેટલી હિંમત ભરેલી છે એ તેના મૂળ કેટલે સુધી ઊંડે છે તે પરથી ખ્યાલ આવી જાય છે. હિન્દુ શરણાર્થીઓ માટે તમે શિવનગરમાં આખે આખી વસાહત ઊભી કરી નાખી. આ બધાનું શ્રેય તમને.
મને નહીં સરદાર, મને નહીં. હું તો ખાલી માધ્યમ છું.
જો તમારે આનો શ્રેય આપવો હોય તો અમારા રણછોડ રબારીને આપો. આ છે કચ્છના વિશાળ રણને કણ કણથી ઓળખનાર અમારા પગી રણછોડ રબારી. આમની સૂઝબૂઝના લીધે જ આજે કેટલાય હિન્દુ શરણાર્થીઓ કચ્છના રણમાંથી થરાદ બનાસકાંઠામાં પહોંચી શક્યા છે.
તો તમે રણનું કણ કણ જાણો છો?
માં નડેશ્વરીના આશીર્વાદ છે, બીજું કોઈ નહીં.
તમે ભારત પાકિસ્તાનની સરહદ નક્કી કરવા માટે ભારત સરકારની મદદ કરશો?
બાપુ,
આઝાદી માટે જે માણસની એક હાકલ પર આખું ભારત જાગૃત થઈ ગયું હતું, જે સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના અડગ સંકલ્પથી ભારતના ખંડિત રાજ્યોને એક ધ્વજ હેઠળ એકત્ર કરી રહ્યા છે, એ જ્યારે તમારી પાસે મદદ માગે તો મારી પરવાનગીની રાહ ન જોવાની હોય રણછોડદાસ.
ઓવા બાપુ.
તમારું આખું નામ શું છે?
મારું નામ રબારી રણછોડદાસ સવાભાઈ છે.
અને તમારું ગામ ક્યાં?
પથપુર ગથરા જે ભાગલા પડ્યા છે એમાં છૂટી ગયું પાકિસ્તાનમાં. અત્યારે સુઈગામ નજીક લીબડામાં રહું છું.
અને આમ ભારતના ધરતીપુત્ર સરદાર વલ્લભભાઈ પટેલને રણપુત્ર રણછોડભાઈ પગી મળ્યા. તેમના માર્ગદર્શન હેઠળ થરાદ યોજના તૈયાર થઈ. કચ્છના રણના ઉત્તર વિસ્તારમાં ભારત પાકિસ્તાનની સરહદ નક્કી કરવામાં આવી, જે આજે પણ રણછોડ પગીની સરહદ તરીકે ઓળખાય છે, જે ગુજરાતના રણપુત્રના અડગ વિશ્વાસ અને દેશપ્રેમનું પ્રતીક છે.
વાહ, નામ એમનું રણછોડ હતું, પણ ખરા સમયે રણ છોડ્યું નહીં. આ દેશ માટે અડીખમ અને અણનમ ઉભા રહ્યા. આજે આપણને આવા જ રણછોડ પગીઓની જરૂરિયાત છે.
આ ધરતીએ અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ આપ્યા. પૂનમચંદ પરીખ, મોહનલાલ પરીખ, હીરાલાલ પરીખ, વાવના ગુણવંતરાય મહેતા જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓ ગાંધી માર્ગે ચાલ્યા અને ભારત માતાની આઝાદી માટે લડ્યા.
ताज़ा सूचना के अनुसार जम्मू कश्मीर के विवाद को लेकर पाकिस्तान ने आज भारत पर आक्रमण कर दिया है। भारत को अपनी संप्रभुता और अखंडता की रक्षा के लिए चीन के बाद एक बार फिर से न चाहते हुए भी युद्ध में उतरना पड़ा है। जनता से अनुरोध है कि शांति बनाए रखें और सरकारी निर्देशों का पालन करें। ये भारत की संप्रभुता और सुरक्षा का समय है। ये 1962 वाला भारत नहीं।
દાસ બાપા, તમારી જરૂર પડી છે. યુદ્ધ ગુજરાતની સરહદમાં પહોંચી ગયું છે ને તમારે અમને મદદ કરવાની છે.
ઝાલા સાહેબ, માની સેવા કરવા માટે મદદ ચમ મોગવાની? સીધું મોથું ધરી દેવાનું હોય. ભીમસેન બાપુએ જાણે સરદારને કીધેલું ને તાણે હું તો જ ઊભો હતો.
દાસ બાપા, આજથી જ હું તમને પોલીસ ગાઈડ બનાવી રહ્યો છું. પાકિસ્તાને વિઘાકોટ પર કબજો કરી લીધો છે. આપણા 100 સૈનિકો મા ભારતીની રક્ષા કરતા કરતા શહીદ થઈ ગયા છે.
સાહેબ, આદેશ આલો.
આ છે આર્મી ચીફ કેપ્ટન. તમારે રણમાં છુપાયેલ પાકિસ્તાન સૈનિકોની માહિતી આપવાની છે.
चलिए पगी जी, हमें उन लोगों से पहले जल्द से जल्द पहुंचना है।
જુઓ કેપ્ટન સાહેબ, આ પગલા બોલી રહ્યા છે કે લગભગ 10,000 જેટલા સૈનિકો છે. એમની હંગાથે માલ સામાન હાથેના લગભગ 550 જેટલા ઊંટિયા હશે અને બધોય છારકોટની દિશામાં 5એક કલાક પહેલા ગયા છે.
आप मजाक कर रहे हैं? सिर्फ पांव के निशान देखकर कोई इतना सब कुछ कैसे बता सकता है?
સાહેબ, પગલાના માપ, પ્રકાર, રેતીમાં એમની ઊંડાઈ કેટલી છે એ બધું જોવું પડે. તમને ખબર ના પડે. આ ભૂમિકા તો મારી માં છે, એ મને બધું કહી દે હો.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. બોલો નડેશ્વરી માત કી જય, નડેશ્વરી માત કી જય, નડેશ્વરી માત કી જય.
એક રબારી બધા પર ભારી, આ કહેવતને સાકાર કરનાર રણછોડ રબારી. પગી એટલે રણમાં પડેલા પગના નિશાન જોઈને જે યુદ્ધની બાજી બદલી નાખે એને કહેવામાં આવે છે રણછોડદાસ સવાભાઈ રબારી, જેમણે અંધારી રાતમાં પાકિસ્તાનના સૈનિકોના પગના નિશાન જોઈને તેમની સંખ્યા, સૈનિકોના સ્થળની માહિતી ભારતીય આર્મીને આપી હતી અને ભારતીય આર્મી છારકોટમાં પાકિસ્તાનના સૈનિકો કરતા 13 કલાક વહેલા પહોંચી જઈ પોઝિશન સંભાળી લીધી અને પછી ભવ્ય સ્વાગત થયું પાકિસ્તાની સૈનિકોનું. 1200 સૈનિકોને સદાને માટે.